आरव महाभि नमः भगवानो अबे अब जो लगेगो यश यश गुरुद्या च ना मुक्तिया तपो यत्न क्रिया विशुवे एवलं संपूर्णं दामियाति सत्यो वन्दे नमस्तुभं नमो भगवते विष्णुरे नमः ओम विष्णुरे नमः गुविष्टवे नमः अबे पानी रखो हाथ में

એટલે વ્યવહારિક કરવું પડે તો તમને જનય પહેલા છે અત્યારે આ કામનો અધિકાર મળે એટલા બાકી જનય માટે લગ્નમાં કન્યામાં આવે એટલે એટલો જનો ખરજ થાય બામણની જનો હોય ને એ લાડી ન આવે એ કન્યા એટલો ખરજ થાય ત્યારે જને આવે પણ આપણે સમય પડે તો હવે તત્સત કરો બ્રહ્મારે હવે ચલો હવે ડાબા હાથમાં સરસવ રાખો સરસવ છે બધાને ફેટીમાં છે વામ હસ્તે ગૌર સરસબાન ગુરোহিতવા બદાઈ વૈશ્વસુ છે સરસડા બહારમાં રાખો જમૃતું બડે કે રાખો અને શું કહેવાય દિશાઓની રક્ષા કરવા માટે આપણે દિશાઓ રક્ષા કરવા માટે આ પધારો ઓપક છોહણમ বন ગ્રહનમ

la no. no.

मेने चले से वरुणम संगम सपरिवारं आयुधम स्वसदगम अवयानि स्टारयानि वदरो अदने तो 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 वरुणाय नमः सुप्रतिष्ठो तो वदरो तो भ तो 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 था ऊपर हाथ हाँ रखो और लहर के जहाज जमुना हाथ तक जमुना हाथ तक रखवाना हो आप तो खास तो अनामिका रखवाणो विधान छे अनामिका ने स्पष्ट वा पण आ ब्राह्मण को अनामिका जी आई जाय घंटे मृद्र सुबाचंदा भोले दलंति गो ब्रह्मा

ओम कृष्ण मुद्रियां सूर्य मन्लानं श्रति तान नवारयो वमकि जीव हनुमद्रयाम अमृतो कृया भूमिदिक वचनम उठिया वक्य मुद्रिया खाद्य बम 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 वम वरुणाय नमः इति मंत्र सो मंत्र बे मंत्रह दर्शन संपूज्य अबे कड़स ने चार दिशामा चार वेदनों नो भाव करी चार वेद पूजा करो पूर्व ऋग्वेदाय नमः ऋग्वेदं

અગમ લેકુ કે નાગો મુરતિ દીષે ગુરુ તમારી પંશન હાથમાં પગે લાગો નમસ્કાર ઓમી તિક્ષનાયુદમ તિક્ષнага બિંદેયશમ ચરાચરેષમ વરુણમ મહાંતમ પ્રચંડ પાષાં કુશવજ્ર હસ્તં નમામિ દેવમ કુળવૃદ્ધિ હેતો અમને કુળ વૃદ્ધિ કરનારા તમને જો હવે એમાંથી લઈ લો વાટકામાં પાણી પાત્રા તસમ આદુકા દૂધ ગંગા પૂજા સંભારંત સંપ્રોક્ષ્ય હવે ડાબા હાથમાં એમાંથી પાણી રાખો જમણા હાથની વચની બે આંગળી એમાં બોડવાની બ્રાહ્મણો બેઠે છે બ્રાહ્મણો બતાવજો જમણા હાથની બચની બે આંગળી બોળી અને એમાંથી પાણી લઈ આપણા શરીર ઉપર છાંટાવાનું આપણાની હું કહું એટલે આપણા